વડોદરા શહેરમાં દૂષિત પાણીથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. વોર્ડ નંબર અગિયાર અને જ્યાં જય ગણેશ આસપાસની સોસાયટીમાં હાલાકી વેઠવાનો ત્યાંના સ્થાનિકોને વારો આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી ગટર મિશ્રિત પાણી આવે છે. અધિકારીઓ અને કોર્પોરેટરને જાણ કર્યા છતાં પણ સમસ્યાનો નિકાલ નથી આવતો. અત્યારે લોકો બહારથી વેચાતું ટેન્કરનું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ માટલા ફોડીને, ઢોલ નગારા વગાડીને વિરોધ કર્યો.
છેલ્લા બાર વર્ષથી આ વિસ્તારમાં પાણીની સમસ્યા છે અને છેલ્લા એક વર્ષથી તો દૂષિત પાણીની સમસ્યા છે. વિચારવા વાળી વાત એ છે કે આ વિધાનસભા સયાજીગંજ, જેમાં માજી મેયર કેયુરભાઈ રોકડિયાનો મત વિસ્તાર અને હાલ ચૂંટણી વોર્ડ નંબર અગિયાર એટલે કે ચિરાગ બારોટ ડેપ્યુટી મેયરનો મત વિસ્તાર, જો પોતે એક માજી મેયર, ધારાસભ્ય અને ડેપ્યુટી મેયર પોતાના મત વિસ્તારમાં લોકોને પીવાનું ચોખ્ખું પાણી ના આપી શકતા હોય તો પ્રશ્ન એ છે કે વડોદરા શહેરનું વહીવટ કઈ રીતે કરશે? જો આ વિસ્તારના લોકોને કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા એમએલએ, સાંસદ, કોર્પોરેટરને, વહીવટી પાંખને ઢોલ નગારા સાથે કુંભકર્ણની નિંદ્રામાંથી ઉગાડવાનો, ઉઠાડવાનો પ્રયત્ન કરવો પડતો હોય તો એ કેટલી શરમજનક વાત છે. આજે તમામ વિસ્તારની સોસાયટીઓના લોકોએ ભેગા થઈને માટલાફોડ અને ઢોલ નગારા સાથે આ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને પીવાનું ચોખ્ખું પાણી મળે એના માટેનો એક પ્રયત્ન કર્યો છે.
આ જય ગણેશ સોસાયટી છે, આ હાઉસિંગના મકાન છે. અહીંયા છેલ્લા બાર વર્ષથી પાણીનો એટલો તકલીફ છે. પાણી અમારે ટેન્કર મંગાવવું પડે છે. પાણી એટલું દૂષિત આવી રહ્યું છે કે જેની કોઈ હદ નથી અને અમારા છોકરાઓ પણ એના કારણે બીમાર થઈ રહ્યા છે. ચામડીનો પણ રોગ થઈ રહ્યા છે. એટલું ગંદુ પાણી આવી રહ્યું છે.
અમારે શિવશક્તિને જય ગણેશ છે, હાઉસિંગ બોર્ડ. પાણીની સમસ્યા છે અમારે, બાર વર્ષથી પ્રોબ્લેમ છે અને આ નવ મહિનાથી તો અમે પાણીનું ટેન્કર ભરીએ છીએ, પાણી ભરીએ છીએ અમે ટેન્કરનું.
કોઈ જોવા અમને અહીંયા આવતું નથી. કોઈ જોવા માટે ખાલી વેરા આપે, ભરવાના આવે છે અને ભરવા જઈએ છે તારે ડબલ ટ્રિપલ અમારી જોડે ટેક્સ લે છે. બસ, નથી ભરતા તો અમે અમે કહીને આવીએ છીએ, અમને વોર્નિંગ આપીને આવીએ છીએ કે અમે વેરા નહીં ભરીએ, પણ તોય અમારી જોડે ટેક્સ લે છે. અમે વેરા પણ ભરીએ છીએ, પણ અમને પાણી અડધો કલાક પાણી ગંદુ આવે છે, અડધો કલાક અમને ચોખ્ખું આવે છે. એટલામાં કેવી રીતના ઘરમાં પાંચ દસ જણ માણસ હોય તો પાણી કેવી રીતના વાપરી શકશે?